અયોધ્યામાં યોજાનારા ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સંદર્ભે પારડી પોલીસ સ્ટેશન ખાતે મળી શાંતિ સમિતિની બેઠક. સમગ્ર તાલુકામાં કોઈપણ જાતની રેલીનું આયોજન કરવાની પોલીસની મનાઈ. આશરે પાંચસો વર્ષના ઇંતજાર બાદ બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે સમગ્ર હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામના વિશાળ બનેલા મંદિરમાં શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાઈ ગયો છે. દેશનો દરેક હિન્દુ આ ઘડીને પોતાની રીતે ઉજવવા ઉત્સુક છે. ગામડે ગામડે, ગલી ગલી લોકો અનેક તૈયારીઓ કરી પોતાના ઈષ્ટદેવને આવકારવા તૈયારીઓ કરી ચૂક્યા છે, ત્યારે આ મહોત્સવમાં કોઈ વિઘ્ન ન આવે અને શાંતિપ્રિય રીતે આ મહોત્સવ સંપન્ન થાય, જેને લઈ પોલીસ પણ સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. આજ રોજ શનિવારના સાંજે પાંચ કલાકે પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ બી જે સરવૈયાના અધ્યક્ષ સ્થાને પારડી પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા પારડી તાલુકાના શાંતિ સમિતિના સભ્યોને આ કાર્યક્રમ અંતર્ગત પારડી પોલીસ દ્વારા વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા, જેમાં સોશિયલ મીડિયા દ્વારા કરવામાં આવતા વિવિધ ધર્મલક્ષી ખબર તથા આપણા દ્વારા પણ કોઈ પણ જાતની ધર્મલક્ષી ખબરો નહીં મૂકવાની તથા આપના મોબાઈલ પર આવી પોસ્ટ આવી હોય તો એનો ફેલાવો નહીં કરવાની સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત શહેર કે ગામડામાં કોઈપણ પ્રકારની રેલીઓનું આયોજન કરવાની પણ મનાઈ ફરમાવવામાં આવી હતી અને આ કાર્યક્રમને શાંતિપૂર્ણ માહોલમાં પોતાના ઘરે, ફળિયામાં, સોસાયટીમાં મનાવવાનું સૂચન કરવામાં આવ્યું હતું અને કોઈપણ અનિચ્છનીય બનાવ બને તો તાત્કાલિક પોલીસને જાણ કરવા જણાવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત રહેલ શાંતિ સમિતિની બેઠકના સભ્યો દ્વારા સૂચનો જણાવતા જણાવ્યું હતું કે ઉત્તર ભારતીયો દ્વારા પારડી ચાર રસ્તા ઓવરબ્રિજ નીચે હનુમાન ચાલીસા પાઠ અને સાંજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. આજની આ શાંતિ સમિતિની બેઠકમાં વકીલ ભરતભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ, ધર્મેશ મોદી, અશોક પ્રજાપતિ, પ્રેમલ ચૌહાણ, અઝીઝભાઈ, ઉત્તર ભારતીયો ભાઈઓ, બજરંગ દળ તથા વિશ્વ હિન્દુ પરિષદના ભાઈઓએ સહિત અનેક મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આપણને બધાને ખબર છે કે અત્યારે કેટલું સ્પીડમાં ચાલે છે. આપણને બધું ફીલ ગુડ ફીલ ગુડ લાગતું હોય, ઓચિંતાનો કોઈ મોટો બનાવ બની જાય અને ત્યારે ખબર પડે કે સોશિયલ મીડિયાના કારણે બને. છેલ્લા દસ વર્ષની.